જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, આજે લોકસભા ચૂંટણીનું પરિણામ આવી ચૂક્યું છે. ભારતીય જનતા પાર્ટીના છોટાઉદેપુર લોકસભા બેઠકના જે ઉમેદવાર છે જસુભાઈ રાઠવા વિજેતા બની ચૂક્યા છે અને એક જંગી લીડ કહી શકાય કે તેમને મળી છે. પાંચ લાખની લીડનો દાવો હતો અને કહી શકાય કે પાંચ લાખની લીડ તેઓ વટાવી જશે. બની શકે છે કે છ લાખ સુધી પણ તે પહોંચી શક પહોંચી પહોંચી જાય. ત્યારે અત્યારે જસુભાઈ રાઠવાના નિવાસસ્થાન ઉપર છોટાઉદેપુર લોકસભાના જે તમામ વિધાનસભા છે એ તમામ વિધાનસભાના ધારાસભ્ય અહીંયા પહોંચ્યા છે. આપણી સાથે ડભોઈ વિધાનસભાના જે ધારાસભ્ય છે શૈલેષભાઈ મહેતા. શૈલેષભાઈ, પરિણામ આવી ચૂક્યું છે. જસુભાઈ રાઠવાનો જે દાવો હતો અને સાથે તમામ વિધાનસભાના ધારાસભ્યોનો જે દાવો હતો પાંચ લાખની લીડનો, અને તે ક્યાંક ને ક્યાંક સાર્થક થવા જઈ રહ્યું છે, શું કહેશો?
અપેક્ષા પ્રમાણેનું જ પરિણામ છે. છોટાઉદેપુર લોકસભા પાંચ લાખ કરતાં વધુ મતે જીતવામાં આવશે એ પ્રમાણે અત્યારે પરિણામ દેખાઈ રહ્યું છે. જસુભાઈ રાઠવાને અભિનંદન આપીએ છીએ. સાથે સાથે સમગ્ર ગુજરાત અને દેશમાં મોદી સાહેબ ત્રીજી વાર વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. એક અનેરો ઉત્સાહ ભારતીય જનતા પક્ષના કાર્યકરોમાં છે, આગેવાનોમાં છે. જે રીતે વિકાસના કામો દેશમાં અને ગુજરાતમાં અને છોટાઉદેપુર લોકસભામાં થયા છે એના પરિણામે લોકોએ મતદાન કર્યું છે અને મતદાન આજે દેખાઈ રહ્યું છે.
આજે જસુભાઈને ત્યાં આપ પહોંચ્યા છો, જસુભાઈને શું કહેશો?
જસુભાઈ હવે છોટાઉદેપુરનો અવાજ બનીને દિલ્હી દિલ્હીમાં કામ કરશે એવી અપેક્ષા રાખીએ.
અભિનંદન તો પાઠવેલા જ છે. જસુભાઈને ટિકિટ મળી તે દિવસથી જીતના અભિનંદન આપી દીધા છે અમે તો, અને પાંચ લાખ મતથી જીતાશે એવી સ્પષ્ટ ખાતરી પણ એમને આપી છે.
બિલકુલ, તો આ હતા શૈલેષભાઈ મહેતા. તેમનું કહેવું છે કે જસુભાઈને અમે આશીર્વાદ પહેલા જ દિવસથી આપી દીધા હતા અને એ એ જ આશીર્વાદ આજે ફળ્યા છે અને જસુભાઈ રાઠવા જંગી બહુમતીથી વિજેતા થવા તરફ આગળ વધી રહ્યા છે. ધન્યવાદ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.